અધ્યક્ષ શ્રી આશીર્વાદ પરમાર સાહેબ, આદિવાસીની ચિંતા કરતા એવા સૌ ભેગા થયેલ મારા ભાઈઓ તથા બહેનો જે પંડાલમાં, એમના નમસ્કાર. આજે આપણે તેરમી સપ્ટેમ્બર વિશ્વ અધિકાર દિવસ તરીકે આપણે ભેગા થયા ત્યારે આપણે એ અધિકારોની વાત આપણા કબીલાઓ સુધી પહોંચાડવા માટે ઘણા સમયથી આપણે મહેનત કરી રહ્યા છીએ. અધિકારો આપણે મૂળ ઇતિહાસમાં જઈએ, ઓગણીસો સેતાલીસ સુડતાલીસમાં આઝાદી મળી, એના પહેલા પણ અધિકારો હતા. પહેલા પહેલા બી બંધારણ હતું, પણ ત્યારે શિક્ષણ નહોતું, આપણું શોષણ થતું હતું. એ શોષણ રૂપી આ પ્રજા જ્યારે ત્રાહિમામ, જે સાહુકારો, અંગ્રેજો તો બસો વર્ષ આવ્યા, પણ એના પહેલાની વાતો છે, ત્યારથી આપણું શોષણ. ત્યારે આપણા મહાનાયકો જે આપણે ક્યાંય જવાની જરૂર નહીં, તમારી પાછળ બધું બતાવેલું છે. એમાં બધાએ એમના કપડાં જુઓ, જ્યારે શિક્ષણ નહોતું ત્યારના કપડાં જુઓ. જ્યારે બાબા સાહેબે બંધારણને શિક્ષણ આપ્યું પછી તમે જસપાલસિંહ મુંડા જુઓ તો એમને બલિદાન આપ્યું. કેમ આપણા જ પૂર્વજોએ બલિદાન આપેલું છે? એ બી અભ્યાસ આપણે કરતા નથી. આપણે લડ્યા લડ્યા લડ્યા, પણ શા માટે? તે આપણું જ શોષણ થયેલું છે. ઇતિહાસ જો.